ખેડૂત મિત્રો, શું તમે પણ ચોમાસા વાવેતર માટે શોધી રહ્યા છો પાયાનું ખાતર, જે માટીને બનાવે ફળદ્રુપ અને પાક આપે ભરપૂર? તો જવાબ છે સોજિત્રા ગીર ગોશાળનું સિદ્ધિ સુપર પાવર દાણાદાર ધન જીવામૃત, જેમાં તમને 14% કાર્બન સાથે તેમજ માટીની તંદુરસ્તી માટે પરફેક્ટ ગીર ગાયની ખાટી છાસ, ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, પેસિલોબેક્ટેરિયા, માઇકોરાઇઝા, જે જમીનમાં ફૂગ અને નુકસાનકારક જીવાણુઓનો નાશ કરે છે અને પાકનો વિકાસ ડબલ કરે છે. તેમજ જમીનને બનાવે છિદ્રાળુ અને પોચી, જેથી તંતમૂળનો વિકાસ જબરદસ્ત થાય. આ ઓર્ગેનિક ધન જીવામૃતથી પાણીની પકડ વધે, સિંચાઈની જરૂરિયાત ઘટે, પાકની ગુણવત્તા અને રોગ પ્રતિકારક ક્ષમતા બંનેમાં વધારો. રાસાયણિક ખાતરથી બગડેલી જમીનને ફરીથી જીવંત બનાવે છે. એક વીઘે 40 કિલોની એક બેગ, જે એક ટ્રોલી છાણિયા ખાતર બરાબર કામ આપે છે. આ ખાતર શુદ્ધ મિશ્રણ ગીર ગાયનું છાણિયું ખાતર, ગૌમૂત્ર, તમાકુનો દળ, લીંબોડીનો ખોળ, દિવેલીનો ખોળ, જીવામૃત, કુદરતી બેક્ટેરિયાથી બનાવવામાં આવે છે. તો આજે જ ખરીદો પાયાનું શુદ્ધ 100% ઓર્ગેનિક ખાતર, સોજિત્રા ગીર ગૌશાળા. ખાતર નહીં, પાકની તાકાત. મહેશભાઈ, 9913193909. પ્રવીણભાઈ, 9909414064. સર્વે નંબર 273, સુખપુર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ, 362130.